જય શ્રી રામ.
હલો, જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો બોલો.
એટલે જીત્યા નિલેશનું હવે કાંઈક કરવું પડશે, ભોસડીનો સ્વયંવરનું ને એનું તેની માં શોધે. હમણાં ઓલા ગુરુજી ને એલા આ સનાતની બધા આ સાંભળતા હોય, આ કેટલાક લોકો સાંભળે છે?
આખો ભારત.
ભારત સાંભળતું હોય તો એના મરસા ભરી દીધા હોય.
નથી ભરતો સેજ નહીં. હિન્દુના કોઠામાંથી જન્મેલો કોઈ શું કામ કેવરાવો છો?
અને કોન્ફરન્સમાં લ્યો ને,
કેને
લ્યો લ્યો, એના કોન્ફરન્સમાં લ્યો.
કેને પણ
એટલે એનો નંબર નથી તમારી પાસે?
એટલે એવા નંબર ના રાખું, હું બધું બ્લેક કર્યું છે, મારે ગોતવા ક્યાં જવા?
ચાલુ રાખો.
ઉભા રહો, મને યાદ છે એટલે આંકડા લગાવું. 81 401 પછી
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please.
જીતેશભાઈ નિલેશભાઈ, હે
હાલો, બોલો.
હલો, જીત્યા નિલેશ, જીત્યા નિલેશ, હે કેમ છે ભાઈ, મજામાં?
હો, કોણ બોલો છો?
હવે અવાજ તો ઓળખી જ ગયો, નંબર સેવ છે ને. હવે પાછો કોણ બોલો છો?
ના ના, કરણભાઈ બોલે. કોને કોન્ફરન્સમાં લીધા?
કોન્ફરન્સમાં તો ભાઈ ઓલા ભાઈને કામ હતું, તમે કંઈક બ્લોક લિસ્ટમાં નંબર નાખ્યો હતો.
કોણ છે, કોણ છે?
કોણ હોય યાર? આહિરનો દીકરો, આહિરનો દીકરો હોય, નાગદાન આહિર છે, બીજું કોઈ છે નહીં.
બોલો, પણ નામ બોલો. બે બાપનો જો બ્લોકમાં હોય તો ઘરે ફોન અને ના લાગે તો એને મારો
જો જો
હા,
નંબર બ્લોકમાં નાખેલો છે.
એ
જો મારી એમ નહીં,
મેં લાઈવમાં બતાવ્યો છે.
મેટુસ ખરાબ ના બોલતો.
હું એમ અરે જો મારી વાત સાંભળો, હું એમ કહું છું, આ જે સ્વયંવર સ્વયંવરનું અત્યારે તમે જે લાઈવ બતાવ્યું,
હા
તો એની અંદર 5000 જે કાંઈ એવા યોદ્ધા જે લોકો કોઈની તાકાત નથી કે એ લઈને આવ્યા છે.
હા હા
હવે એમાં તમે એમ કહો છો કે રામ આ રામાયણની અંદર આવું બતાવે છે, જ્યારે એ રામે ધનુષ્ય તોડ્યું, એટલા એટલા લોકો એની કોઈની તાકાત નથી, ત્યાં શ્રી રામ ભગવાન.
હા હા હા.
અમે ઈ જ્યારે ઈ આવે છે ત્યારે તમે એમ કે લ્યો લ્યો હવે હાસુ લ્યો, આવું આવું હોય ત્યારે તમે આવું કહો છો. પેલા એમ કહો છો કે રામાયણમાં આવું લખ્યું છે, અને જ્યારે એમાં એવી રીતે લખ્યું છે.
એમ નહીં, પણ એવું તો અરે પણ મેં એ જ કીધું, એમ નહીં, આની અંદર જે એને બતાવ્યું કે 5000 લોકો ખેંચીને લાયા, તમારે ખાલી કહેવાનો મતલબ એ કે બનાવ્યું કયા પેલા લોહારે?
હા હા,
મારો તો એ જ કહેવાનો પ્રશ્ન છે. લોઢાની પેટીમાંથી ખોલ્યું, 8 પૈડા વાળી ગાડી છે, એ બધું એમ નહીં તો એ કયો લુહાર હતો બનાવીને લોઢાની તો હમણાં જ શોધ કરી, કેટલા વર્ષો પહેલા?
એમ નહીં, મારી વાત સાંભળો. હા, એલા એ એક મિનિટ, એક મિનિટ. રામ જે હતા ને એ પરમ પરમાત્મા હતા, ભલે રાજકુમાર રૂપે જન્મ લીધો.
કોણે કીધું?
એમ નહીં આપણે એમ નહીં, રામાપીરને તમે માનો છો?
કોઈએ નહીં લીધો. એ આપણે આડી વાત ના કરો, આપણે આમની જે વાત ચાલે છે એ કરો ને.
એમ નહીં, તમે રામાપીર ભગવાનના, એક મિનિટ, એમ રામાપીર ભગવાનને તમે માનો છો?
આપણે બાકી આ પેલામાં અવતાર એમ નહીં, એમ નહીં.
તમે માનો છો કે નહીં? એ નો
મારી વાત સાંભળો ને, આપણે એ બીજી વાત છોડો ને, આપણે જે રામની વાત આવે એ કરો ને.
એવું નહીં, મારી વાત તો સમજો યાર.
તમે એમનો કેમ બીજે ચડા અડાડો?
હું એમ કહું છું, રણુજાવાળા રામદેવ પીર જે થઈ ગયા એને તમે માનો છો કે નથી માનતા?
હું કોઈને નથી માનતો, ચોખ્ખી વસ્તુ કહું ને.
અચ્છા, હા, બસ બસ બસ, એટલે એમ કહું છું.
હા,
હવે હું એમ કહું છું કે તમે આ જે બધું સ્વયંવરનું, ઓલાનું, તેનું, આજે રામ કાલ્પનિક છે, માંસાહારી છે ને આવું તમે બોલીને આની પાછળનું મેન મુદ્દો શું છે? આ લોકો તમને ક્યાં એવા લોકો છે કે તમને આ બધું કરવા કહે છે? એ કોણ છે? તમારી ઉપરના વ્યક્તિઓ કોણ છે?
મેં એટલું જ કીધું. હા સાંભળો, હા હું તમને એ જ કહી દઉં, મારો આજ સુધીનો પોઈન્ટ છેલ્લો, પહેલેથી લઈને છેલ્લે સુધીનો એ જ કહું છું કે જે નાગદાન આહિરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જે પગે લગાડ્યો, ફોટો ડીપીમાં છે ને, એને કહી દો ફોટો કાઢી નાખે, હું કાલથી મારો બંધ કરી દઉં, મને કોઈ જરૂરત
હા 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 હા.
ઈ ફોટો કઢાવી લે દે, તારી ગાંઠમાંથી મરચા ભરાઈ જાય છે તારી.
નથી. પેલા
ફોટો કઢાવી લે દે, તારા ત્રેવડો તો
એમ નહીં, તમે મારી વાત સાંભળો જીત્યાભાઈ, એટલા જો તાકાતવાર હોય અને એટલા તમે
ના, એનો રામનો તો મારા બાબા સાહેબ
તાકાત નો તારી માએ સિંહ
પાવરફુલ વ્યક્તિ હોય
રામનો
જણ્યો હોય તો 5 તારીખે રેજે હાજર.
તો આ લખાગઢમાં, આ એક મિનિટ, તમારી ઈ નાગદાનની મેટર છે, એમાં તમે ભગવાનનું નામ હું કામ અપમાન કરો છો?
મેં તને રામની ઇજ્જત નહીં રાખું, તારી બેનને ચોથું નહીં તો એ તો રામાયણમાં લખેલું છે ને, મેં તો અપમાન કર્યો
તમે અક્ષર, જો મારી વાત સાંભળો, અક્ષર તમે દલિત સમાજના વ્યક્તિ હોય અને જો તમે અસલ મર્દ હોય તો આ લખાગઢ રહે છે ત્યાં તમે પોગી જાઓ અને એની પાસે જે એને સડાવ્યું ન સડાવ્યું એ વસ્તુ કરો ને યાર.
ના. એ સર્ટિફિકેટ મારે તારી બેનને નહીં કારણ એ તો અસલ દલિત ને એ હોય તો એમને કરણ તું દલિત છે એમ નહીં, તું સર્ટિફિકેટ આપે છે મને હવે કે હું દલિત છું કે નહીં એમ?
તારી માની તાકાત હોય તો કઢાવી લે.
હા,
તું મને સર્ટિફિકેટ આપીશ કે હું દલિત છું કે નહીં એમ?
તો આ કરણભાઈ, એ કરણભાઈ,
તો પણ હું એમ કહેવા માંગુ છું કે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તો પણ
તો તારી તને સમજાય ને વોટ મારી.
આ કોઈ જ્ઞાતિનો જ નથી, આ રાક્ષસ છે, આતંકવાદી છે.
મારી વાત સાંભળો, એક મિનિટ, મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો. તો તમે એને પહોંચી નથી શકતા અને એના બદલામાં તમે
હા, તો એને તારી માનો ભોસડો, એને એનો રામ છે તો મારા બાબા સાહેબ છે, મોટા છે, એ ચોખ્ખું કહું.
તારી બેનને મારો લંડ ઘાલી દેવાનો હે, ભોસડીના હાથમાં આવી ગઈ તો.
પણ એમ નથી વાત, તો તમે ઈ
તારી માનો ભોસડો વચ્ચે ના બોલતો, ભોસડી ના બોલે.
તું હામો આવી ગઈ, હામો કઈ જગ્યાએ આવીશ બોલ?
તારી માને લોડો ખાલી આવી જાય ને 150 રૂપિયા દાડાથી નહીં ખર્ચા
જો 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 તમે બતાવો આ તમારી ઝલક ભાઈ, એમ નહીં, તમારી ઝલક તમે બતાવો મીડિયા.
અરે ઢીક મારી નાણે હા કાઢ નાખું, હામો આવે નહીં તું બેટા.
હું એમ કહું છું, જો અત્યારે લાઈન ઉપર હું કામ લીધું, આ માટે મેં લીધું કે તમારે નાગદાનથી પ્રોબ્લેમ હોય તો નાગદાન સુધીની વાત કરાવો ને.
કોઈ બતાવે તો હામો આવે, મને ચેલેન્જ આપે.
અરે નાગદાનમાં ભગવાન રામ છે ને એટલે અમને પ્રોબ્લેમ થાય.
આ અમે મારી વાત એક મિનિટ, તમે એમ નહીં, તમે અત્યારે રામનું અપમાન કરો છો, અમે કે તમારા ઈષ્ટદેવ ભગવાનનું નામ લઈને વિડીયો બનાવ્યા?
એને રામને મને ના પડે. કરણભાઈ સાંભળો, કરણભાઈ એક જ મિનિટ, કરણભાઈ એક મિનિટ સાંભળી લો.
એમ નહીં, મારી વાત જીત્યાભાઈ, તમે આ રામનું
નહીં નીકળે, તારા
એક જ મિનિટ ઉભા
અપમાન કરીને આ વસ્તુ કરો છો, તો અમે કોઈ તમારા ઈષ્ટદેવ ભગવાનના કે તમે
આખા ભારતને ભેગું કરતો નહીં નીકળે.
અરે સાંભળો એક જ મિનિટ કરણભાઈ,
જે ડોક્ટર બાબા આંબેડકરના માનો છો એનો કોઈ વિડીયો બનાવ્યો? કયો હાલો,
એમ નહીં, તમે ફોટો કેમ એડિટ કર્યો?
કોને?
અરે મારી
હા, નાગદાન
એટલે હું એ કહું છું કે તમે
મરજી, એમાં તું કેવા વાળો કોણ?
એને ક્યાંથી ફંડિંગ મળે છે તમને
નાગદાનને લખાગઢ
મારી મરજી.
કઈ ને?
હું સંવિધાનને સહારેથી ફોટો એડિટ કર્યો.
જઈ અને જે તમારું થતું હોય એ કરો.
સંવિધાનમાં એમાં લખેલ નથી કે ગમે ગમે એ કરી શકે.
તમે રામનું અપમાન હું લેવા કરો છો?
તું કહેશો કે સંવિધાનમાં બધું કરવાની છૂટ છે.
રામાયણની લાઈવમાં અપમાન હું લેવા કરો છો? તમારી પાછળ ઉપર કોણ એવો વ્યક્તિ છે કે તમને આ બધું કરાવવા માંગે છે?
હું એટલું કહું, કાઢી નાખશે મારે તમારી રામાયણમાં રાસ નાખવાનો રસ નથી.
તમારે ઉપરનો વ્યક્તિ કોણ છે? હા
કારણ તો કહી દઉં છું, રામાયણમાં વાંચવાનો રસ નથી, હું મારા ધંધાથી મતલબી છું.
હા, એટલે તો પછી હું એમ જ કહેવા માંગુ છું કે તમારે નાગદાનભાઈ હારે પ્રોબ્લેમ હોય, જે કાંઈ મેટર હોય, તમે કઈ એક કામ કરો, બરોબર, તમે કહેતા હોય ને હું આવું બરોડા, બરોડાથી આપણે લખાગઢ જઈએ, જે કાંઈ બેઠક કરીએ, પણ તમે આ વાર વાર જે શ્રી રામ ભગવાનનું અપમાન કરો છો, એના માતારી બતાવો છો, ક્યાં શાસ્ત્રમાં લખ્યું છે યાર?
એને કહી દઉં બાબા સાહેબનો ફોટો કાઢી નાખે. એમ નહીં તો ભગવાન છે ને, આમ એમ નહીં, એનો ભગવાન ખાલી આ દલાલીઓ કરે છે. બેઠક એ નહીં, એને કહી દો ફોટો કાઢી નાખે, વાત પતી જાય.
તમારી આ વિડીયો ઇજ્જત
તારો બાપ આવે ને
એમ નહીં,
પોતે
મહણેમાંથી તારો દાડો
તો એક લાખ પંદરનો ફોટો બાબા
તમારી ઉપર હું થાય
હાથની પેઢીનો તો તારો બાપ
સાહેબનો કાઢી નાખે એમ.
એ તમને ખ્યાલ છે?
નાગદન ખેંગા, તારો બાપ તારી માનો ઘરવાળો નહીં કાઢે, યાદ રાખજે.
તો તારી માનો ભોસડો હું.